લે આ તારી અભિક ચમ ઊંઘી ગયો?
હા, સોય નહીં ઊંઝો ખાલી કાકા, એમણે આડોડ થયો તો.
આ તો ઉભો થા, ખાઈ લે હવે.
કાકા તમે કેટલી વાર કરી એક તો.
લે અભિક, તને ખબર નહીં, અલ્યા મન તો આજ જાણવા મળ્યું છે કે આપણા વામાં આવા આવા માણસો ભરી મેલ્યા છે લ્યા.
પણ કાકા, પણ કાકા તમારે ચો વાત કરવાનો આવતો તો.
પણ મને ચો ખબર હતી યાર કે આવું થાય. કશો
કાકા તમે તમારા મોઢા જેવું કરીને મેલ્યું ખરેખર. કઈનો વાટ જોઈને ઉઈ રહ્યો તો આટલે હું.
અલે તને ખબર નહીં, આ તારો કાકો કઈનો ગોમમાં ફરે છે. અલ્યા નેટ નેટ બાપુજીના ઘેરથી રોટલી લાયો તો લ્યા, આપણા વામાં ચા ચા માણસો ભર્યા છે. આજ મને જાણવા મળ્યું છે બધું.
પણ કાકા તમે કોઈ ના કરી મારા બદલે ખરેખર આજ મને ભૂસો રાખ્યો તમે.
અરે ચિંતા ના કરે ભીખ, તને ભૂસો નહીં રાખું લ્યા હું.
અરે કાકા હું ચિંતા ના કરું,
ચોજ્યું ચોજ્યું.
પણ કાકા એ બસ સમજો.
અલ્યા હું આદરા જોડેથી રોટલી લેતા આવું તારા માટે.
અરે પણ કાકા વાદરાનું આઠું તો ના ખાવ કોઈ હું.
અરે શું કરવાનું, એ તો નેટ નેટ ત્રણ રોટલીઓ મળી હતી, એ જતી રહી. હવે શું કરવાનું મારે?
હવે કાકા તમે ગમે તે કરો, મારે રોટલી ખાવી એટલે ખાવી જ.
એક કામ કરું અભિક, જો લાઈટ આવી છે તો આપણું દહીણું દળાઈ ગયું હશે, બરાબર? હું ફટાફટ દહીણું લેતા આવું અને તારા માટે ગરમા ગરમ રોટલી બનાવી નાખું.
અરે બનાવશો જ કે એમાં હું નવાઈ કરો કાકા તમે.
તું બેસી જા, દસ પંદર મિનિટમાં તરત આવું. બસ હે
દસ પંદર મિનિટ નહીં, દસ જ મિનિટ,
હારું, દસ મિનિટમાં આવી જાય. બસ બેસી જા.
જલ્દી આવો.
વાઘુબા, હેડો આબુ ગામમાં બેસી જાઓ.
ચોથી લાવ્યો લે હેલિકોપ્ટર જેવું.
કેવું છે, કેવું છે?
હા, હવે મારે તો ચલાવવું છે, ગામમાં લઈ જાજે હેડજે.
ગામમાં આબુ છે ને?
હા,
બેસી તો તમે તાર ચો ના પાડી, તમારા માટે તો ઊભું રાખ્યું છે.
એટલે બેહવાનું ચોકણ આમાં
ઉપર બેહવાનું ચો જગ્યા નહીં?
એવું છે એમ?
હા, બલ્લુની એન્ટ્રી પડે છે ને બાઇક પર.
એટલે તારી નહીં ફાવતું ભરે
શું છે,
એટલે તારી કાળિયા
શું છે? પણ
જવા દેજે, મારે ચોય નહીં બેહવું.
કેમ નહીં બેહવું?
તાણી
અરે પણ શું થયું તો કહો.
કેટલા લાવ્યા બાઈક?
બાયક બાયક તો વાઘુબા ખરેખર એટલી કિંમત આલી છે ને, તમે વાપરશો ને તો તમારા નેતા જમીન ખસી જાય.
હા હા, કેટલી કિંમત આલી છે? પચાસ હજાર, સાઠ હજાર કે સિત્તેર હજાર?
અઢી લાખ.
અઢી લાખ રૂપિયા. અરે બાઈક ના
હા હા, અઢી લાખ રૂપિયા.
કાળી એક થાપ મળ્યો ને તો દોત પડી જાય. તને શરમ આવે છે? એટલે અઢી લાખ નું આવું બાઈક લાવી બે હાથે ફાવતું નહીં.
બે ના ભાવે તો કોઈ નહીં, આ તો તમને કીધું.
આમ તો તારે તો બરોબર છે, તારે તો બૈરું નહીં કે તારે લગન નું ઠકાણું નહીં, તારે તો ચેડે બૈરું બીજું બિહારવાનું છે. વાટા તારે એકલા તો બરોબર છે, તું જવા દે.
તમારે બેહવાનું નહીં
નહીં બેહું કાળિયા, ઊંધા પડવા બેહું
ખરેખર તમને બેહવાનું કોઈ દાડો ના કહેવરાય. અને તમને એક વાત કહું, મેં નક્કી કરી દીધું છે કે હવે મારા લગ્ન તો થવાના નહીં, જેટલી મૂડી ભેગી કરી છે ને એ બધી વાપરી જ નાખવી છે.
તું જા ને તારે. એટલે ઓમે તે તારા બાનું શું વધાર્યું છે? બધું વાપરી જ ખાઈ ગયો તાણી.
અરે વધારે શું કરવું છે કહેજો.
તું જા ને તારે, ને થાપાયો હમણાં ગોમ વચ્ચે કાળિયો.
ખેગારજી, એ બહાર આવજો.
હું છે લ્યા બાસ્કુજી?
તમારા ઘરમાં થાળીઓ કેટલી છે?
મારા ઘરમાં થાળીઓ?
ઓવે,
હવે બાસ્કુજી મને ખબર ના હોય લ્યા, એ મારી ડોશીને ખબર હોય.
તો તમારે ડોશીને પૂછો.
પણ એ ઘેર નહીં, ખેતરમાં જાય છે.
પણ મારે તમારે થાળીઓનું કામ હતું.
ચમ જમણવારો રાખ્યો છે?
બસ મફતનું ખાવા ફરતા હોય તમે તો.
એ મફતનું નહીં ખાવું લે. આવીને તમારા ઘેર વાત કરો છો.
મારી થાળી ખોવરાશે, હું મારી થાળી ગોતવાની હાર્યો છું.
એવું છે એમ?
ઓવે,
તો હેડે હેડે મારા ઘેર ચમ આયા?
મફુજીને ઘેરે જઈને આવ્યો, ઈકન તો ના જડી.
તોય મારા ઘેર ચમ આયા તમે? હું લાયો છું તમારી થાળી લે.
ભાઈ, આપણા ભેગાનો જમણવાર હતો ને એ વખત બધાના ઘેરથી દહ દહ થાળીઓ ઉઘરાઈ હતી, ખબર છે ને?
આ તે હું તમારી થાળી નહીં લાયો, હું તો મારી દસ થાળીઓ પાછી લાયો તો.
કદાચ ભૂલમાં આવી ગઈ હોય તો પછી તો હું જોઈ લ્યું.
અરે ના આવે કે બાસ્કુજી, ભૂલમાં બીજાનું વાહન આવે પણ તમારું ના આવે હો.
કેમ ના આવે?
અરે ના આવે ભાઈ,
તો મારા ઘેરથી સોર સોરી ગયા થાળી.
હવે તો મને ખબર લે. અરે બાસ્કુજી નહીં, સાચું કઉ છું.
એટલે તમારા ઘરમાં આટલી થાળીઓ છે
બસ આટલી વપરાય છે કાયમ. આમ શાંતિથી નાખો, વળી જાય કુબા પડશે.
તો હાજી છે અમે તાણી.
હવે એ તો ભાઈ જૂની થઈ ગઈ.
તો ઘરમાં પડી હોય જોઈ આવો કે એવું છે એમ?
નહીં, આટલી જ છે.
પછી ચેડથી નિહાળ છે તો મજા નહીં આવે હો.
ઓહ તારી બાસ્કુજી, તમે તો ગળે પડો છો લે.
મેં એવું કીધું ચેડથી નિહાળ છે તો મજા નહીં આવે.
ચમ મજા નહીં આવે એટલે લે?
અરે મારી ડોશીને ખબર પડશે કે તમારા ઘેર થાળી હતી તો પણ ઝઘડો કરશે.
ઓ બાસ્કુજી, આમ તો મારી ડોશી પાછી પડે એવી નહીં હો.
હા, એ તો ઝઘડાડી છે જ અમે.
એ તમારે ના કહેવાય લે.
કેમ ના કહેવાય?
તમારી ડોશીની વાર રાખો તમે, આખા વાહમાં તો સારું રાખ્યું નહીં.
તમારા ડોશીએ તો હારું નહીં રાખ્યું તાન.
અમાર તો સાહેબ વ્યવહાર કુટુંબમાં વાત કરો છો.
ચોક
તમારી ડોશી જાય છે કોઈના ઘેર? જાય છે?
ઉછીનું મરચું તમારે કોઈ આલા છે?
અમે નહીં માંગતા ઉશીનું, વેચાતું લાવો છો.
લાવો છો વેસાતું.
બસ આખી જિંદગી વાહન ખોલવામાં કાઢી.
અમે વાહન ખોલવામાં કાઢી, તમે ખાવામાં કાઢી.
આ તે અમારા ઘરનું ખસા લ્યા, તમારા ઘેર ખાવા નહીં આવતા, તમે નહીં અમારું પૂરું કરતા. શું છે? બાસ્કુજી
ઉભા રહો, ઉભા રહો, થાળી જોવા દો.
શું છે? અલ્યા થાળી તો મારી છે, મેલો કી.
એ એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
શું છે?
આ નોમ જો, આ મારા હારા નોમ રહ્યું મણાજી.
અલ્યા વાત કરો છો એવા માણાજી તો ઘણા હોય વાત કરો હો.
હા, તમારા ડોશીને તે પૂછ્યા હો, આ થાળી કની છે?
લઈ જાઓ હવે, તમારે જેવું કોણ થાય લે?
અને આ થાળી તમારા ડોશીને દરેક બાજી હતી?
અરે મારી બધી હતી યાર.
તમને દરેશ લાગી તે તે બાર બેસીને આટલું મોહળવા જોવે છે, પણ દરેશ જ લાગે કે તમને?
હા બસ બાસ્કુજી બસ હો, મારા ઘેર ખાઉં છું.
હાલો, મારી થાળી ધોઈ આલો હડો.
કોણ ધોઈ આલે?
અરે તમારી દરેશ બાજી હતી, તમે ધોઈ આલો.
અરે હું નહીં ધોઈ આલવાના જો,
એટલે પણ કોકનું વાહન આવે ખબર નહીં પડતી તમારા ઘરમાં
હું ચોરી કરી નહીં લાયો, ભૂલમાં આવી છે.
તો પછી ગોતાય. અને દરેક તમારી થાળીઓ નહીં ફૂટી એમાં વધ્યું હતી કે
બસ હવે બાસ્કુજી લે.
આ થાળી જળી તમાર?
હવે ઘેર જઈને ધોવો કે.
અમે તમે વાહણના સોર જ છો.
ચોર નહીં બાસ્કુજી, બસ હવે.
તમારા ડોશીનું અમે કોકનું વાહન આવે ને હંતાડવા દુવત છે.
અલા નેકડો ની યાર.
અલ્યા તારી હજુ સુધી રોટલીનો વાર પડે લાગતો નહીં, લોટ લઈને આવ્યા છો ડાયરેક્ટ. એટલે મારા ઘેર લોટ માંગ્યો હોત ને તો હું તમને આલો.
ના ભૂમતા કાકા ના, મારે તમારા ઘેર લોટ નતો માંગવો લ્યા. નકી તમે આખા ગામમાં મને વગોઈ નાખો કે હરી મારા અહીંયાથી લોટ માગીને લઈ ગયો અને રોટલી કરીને એના છોકરાને ખવડાવી.
રોટલી માગવા નતા આયા તમે મારી?
આ ભૂલ થઈ ગઈ મારી.
રોટલી માગવા મારા વગણે આયા હતા કે નહીં?
આયો તો
તો બસ તાણી એવું હું તો ગમે એને કહું કે હરીભાઈ મારા અહીંયા રોટલી માગવા આયા હતા.
ભૂમતા કાકા, મારી ભૂલ થઈ ગઈ તે હું તમારા ઘેર રોટલી માંગવા આવ્યો લ્યા. આખા વાહમાં કોઈ મારા ઓળખીને જીવ નહીં ભરતો સિવાય મફુજી. મફુજીએ મને રોટલી આલી હતી, મારા છોકરા માટે ત્રણ રોટલીઓ આલી હતી. એરી રોટલી લઈને હું ઘેર ગયો અને હું ઊભો ઊભો મારા છોકરા અંગાત વાત કરતો હતો ને એવામાં વાદરો આવ્યો, રોટલી લઈને નાહી ગયો લ્યા.
કશું નહીં તમારા નસીબમાં કશું નહીં, તમને કહું હું.
ના ભૂમતા કાકા, નસીબમાં છે. આ લોટ મારો મેં દળાવા મેલ્યો તો હવે ઘેર જાયો અને મસ્ત રોટલી બનાવી અને મારા છોકરાને ખવડાવે મૂલ્યા.
હરીભાઈ તમે કાંઠા થઈને ફરે દો, હું તમને કહું, હું તમને ઓળખું લ્યા. તમારી પરિસ્થિતિ હાવ નબળી પડી ગઈ છે ને તમે આવી રહ્યા છો બધી રીતે, અને આ તમે કાંઠા થઈને ફરે દો છો. હા, અને આ લોટ છે ને લગભગ તમે બાચી લાયા છો, કોતા એના એ કોક કોમ કરીને લાયા છો. ઉવે એમને લોટ તમને નહીં આલ્યો.
અરે મારા અહીંયા દસ બોરી તો બાજરીની અને પંદર બોરી ઘઉંની પડી છે. પેલા ઘરમાં આવીને જોઈ જો લ્યા.
કહેવાની કહેવાની
ઓવે ગરીબ પરિસ્થિતિ મારી નહીં લ્યા, કોણ ગરીબ છે એ તો બધાને ખબર છે.
ખાલી થઈ ગયા છો તમે, ખાલી થઈ ગયા છો. પણ વાપરો, તમને કહું હું, ગમે એવી પરિસ્થિતિ આવે ને તો તમે તાર મારા વાગણે આવજો, હું તમને ખવડાવે લ્યા.
અલ્યા મરવા પડ્યો છું તો તમારી જોડે મદદ માંગવા નહીં આવું, નક્કી તમે તો આખા ગામમાં પાછા કહો હરીભાઈ મારા અહીંયા મદદ માંગવા આયા હતા.
તમે કહો કે ના કહો, જો તમને કહું હું, તમારી પરિસ્થિતિ હાવ જતી રહે ને તો ખવડાવવા તમને હું આવ્યો.
લ્યા પરિસ્થિતિ નાખો કે કુવામાં હતા હેડો સોના મના,
એટલે આ તો કીધું એમ.
મન નહીં કહેવાનું કોઈ.
અને હું શું કહું છું, આ તેલ ને બધું તો છે કે
શું અલ્યા બધું છે લ્યા. ઓવે તમારે તેલમાં ડૂબી મરવું હોય તો હું તળાવ ભરું તેલનું કહેતા હોય તો.
એ તાકાતથી બોલો, તાકાતથી.
અલ્યા મુઢેથી બોલે છે, તાકાતથી કોઈ બોલતા નહીં.
ના ના, એટલે કોઈ હોય ના તો હું આલું એમ બધું. જો બાટલો બરાબર, બાટલો લગભગ નહીં હોય, ગેસનો બાટલો છે.
અલ્યા પણ ચમ તમારે હરુ પરની સહાય કરવી છે? હું ગરીબ નહીં લ્યા.
કાંઠા થઈને બોલશો નહીં તમે, કાંઠા થઈને બોલો છો લ્યા.
અલ્યા હું કાઠો થઈને નહીં બોલતો, કાયો થઈને બોલું છું. ભૂમતા કાકા સમજો કે તમે.
છે હો ભાઈ, તાકાત છે તમારા અવાજમાં, તાકાત છે. બાકી છે ને શરીરથી તમે હાવ તૂટી ગયા છો. હા હાવ આવી રહ્યા છો.
અરે હું હમણાં લમણા તોડી નાખો તમારા. હા
એટલે એ ગમે એવું હોય તોડી નાખો તોડી નાખજો, પણ તમે તાર કોઈ વસ્તુની જરૂર પડે ને તો મને કહેજો, હું બધું આલ્યો સહાય કરી એમ.
એવું છે એમ ને? સારું હેડો હેડો.
તેલ, ખોટ, ચા બધું કરિયાણું મને આલો. હેડો, હું હાવ ગરીબ છું લ્યા, ભિખારી છું, માજી ખાઉં છું. હવે માગું છે ફૂમતા કાકા, મારું પૂરું કરજો.
આયુ આયુ આટલી રૂપ આયુ, આટલી રૂપ આયુ.
હેડજો. શું અસલી રૂપ?
હવે અમને ખબર પડી ગઈ. તમારે મોઢે બોલ્યા કે ના બોલ્યા કે હું હાવ ખાલી થઈ ગયો છું?
હા, હું ખાલી થઈ ગયો છું, કંગાલ છું. હેડો, મદદ કરવા આવે. હવે તમારે બધું આલવું પડશે મને. હેડો, સહાય કરો મારી. ચમ લે, કઈની વાતના બકાવો છો એટલે હવે ચમ પાછા પગ નાખો છો? હે, ચમ લાકડું છે? હેડો.
હશે હશે હશે, તમારી તમારી એ બધું હશે એમ.
શું શું હશે એટલે? ના, મારા એ કોઈ નહીં, કોઈ નહીં. હેડો.
માજી ખાધા
હા, મારે તો માજી જ ખાવું છે. તમે કેમ પાછા પડ્યા?
કશું નહીં. જો હડો, પતી ગયું.
હે, એટલે શું નહીં કશું ઘરમાં કશું નહીં તમારે?
હાલ નહીં, લાઈવ નહીં.
લાઈવ નહીં એમ?
ઓવે
ચે માગવા હેડ્યા સાલ ગમો?
માગવા નહીં જાતો.
અલ્યા, પોતાનું પૂરું કરવાની તમારામાં તાકાત નહીં, બીજાનું પૂરું કરવા હેડ્યા છો તમે. હેડો એના કરતી મારા ઘેર. અરે તમારે જે જોતું છે બધું આજે હું.
તમે તો આવી રહેલા છો, મને ખબર.
અરે આઈ રેલા તો તમે છો લ્યા. આ જીભને જોડે બોલો છો ખાલી.
કશું નહીં, કશું નહીં. તમે તાકાતથી બોલશો ને મને ખબર પડે છે કે તમે તાકાતથી બોલો છો. હા, બાકી તમારા ઘેર કોઈ નહીં, ફૂંચી ખાવાય નહીં વધ્યું.
હવે
હા હા,
હેડજો મારા ઘેર હેડો. હવે તમને મારા ઘેર લઈ જાવ છે ભિખારી.
શું કરતા ખાલી ખોટા પણ ઈ કણ ઈ કણ આઈને વળી પાછો મારે જીવ પાડવાનો યાર.
તારે જે જોતું ને બધું આલું હું. અરે ભાઈ, પૂરું કરવું છે તમારું. ચમ
તાણી
આ ડોહું બોલે બોલે નહીં પોકવા દે.
જો તમે તાર જો, અમાર તો
તમે જો માગવા હેડ્યા હોય ને એ કણ માગતા આવજો. હેડો.
ગરીબના ઘેર આવીને અમાર ભાગ નહીં પડાવો તો ખો.
ખરેખર આ ડોહું ઉંમરમાં મોટું છે ને કે મોટું ભમાઈ નાખ્યું હોત આટલી ઘડા. અબે
અરે કાકા, તમે કેટલી વાર કરી એક તો
અલ્યા, ચો વાર કરી છે? તરત તો આવ્યો છું હું.
ચો તરત આયા છો કાકા? ખરેખર આ ભૂખના લીધે તો માથું દુખવા માંડ્યું મારું.
અરે ચિંતા ના કર, હાલ ફટાફટ ગરમા ગરમ રોટલી તારા માટે બનાવી નાખું. એની રોટલી તું ખાય એની ગળી તારું માથું તરત ઉતરી જાહે.
કાકા જલ્દી બનાવજો, નક બધા માણસો પેલા કણ મેદાનમાં આવી જશે મેચ રમવા વાળા, અને જો પછી મોડું થઈ ગયું તો પછી ખાવા નહીં રહું હું.
અરે ના ના, ગાધા વગર ના ચાલે. તને જે ખબર નહીં કે હજી સુધી મીએ ખાધું નહીં. જેટલી ગળા તું નહીં ખાય એટલી ગળા મુએ નહીં ખાઉં.
હા તે કાકા, એમાં કઈ તમે નવાઈ નહીં કરતા.
એ બધી નવે મારે કોઈ કરવી નહીં. તું ઘરમાંથી તાસ લાય, હું ફટાફટ લોટ બાંધી અને તને ગરમા ગરમ રોટલી બનાવી આલું.
કાકા હવે વાર ના કરતા હો.
અરે પાંચ મિનિટ ખાલી. અલ્યા તારી, હું ગયો તો ઘઉંનો લોટ લેવા, આ બાજરીનો લોટ ચોથી આવ્યો લ્યા? ઓને શું જવાબ આલ્યો હું?
લેજો કાકા, બનાવી દેજો ફટાફટ.
ભૂપતજી,
કાકા ફટાફટ બનાવજો રોટલી, વધારે ના બનાવતા, ખાલી પોચ જ બનાવજો.
હાલ તો તારો કાકો બનીને આવ્યો છે બરોબર નો.
ચમ?
ડબ્બો બીજાનો આવી ગયો છે.
અરે કાકા જેનો હોય એનો ડબ્બો હોકે રહ્યો, ખાલી મોંથી લોટ કાઢીને પાંચ રોટલીઓ બનાવી દો, પછી બદલાવતા જો તમે તાર.
આ લોટની રોટલી નહીં બને,
ચમ રોટલી નહીં બને એટલે કાકા?
રોટલો બનશે.
એટલે અરે બાજરીનો લોટ છે.
ઓવે
અરે કાકા તમાર મગજ છે કે નહીં ઓમ?
અલ્યા ભૂલથી યાર ડબ્બો ઉઠીને હેડો આવ્યો છું ઉતાવળમાં.
અરે કાકા હેરાન કરો છો તમે હું એક તો.
અલ્યા હું જેટલો હવારાનો હેરાન થઉં છું તને ચી ખબર નહીં, હજી સુધી ખાધું નહીં, મને કેટલી ભૂખ લાગી છે.
અરે પણ કાકા હું કઈનો વાટ જોઈને આટલે બેહી રહ્યો છું.
તું વાયકણ બેહી રહ્યો છે, હું આખા વાહમાં રખડતો નહીં કઈનો.
તે કાકા રખડો એમ હું થઈ ગયું વાત કરો. તમને ખબર છે કે હું રોટલો નહીં ખાતો તો પછી તમારે તો રોટલો બનાવવાનો આવતો તો?
અલ્યા પણ યાર ઘઉંનો લોટ પડી ગયો તો.
પણ કાકા તમારે પહેલથી સ્ટોકમાં લાઈન ના રખાય.
સારું હેડ, હવે ભૂલ નહીં થાય.
આખા મગજની પથારી ફેરવી દીધી.
બસ હવે બેહી જા, હું બદલાવતા આવું છું.
અરે કાકા હવે ગમે તે તમે કરો, આડા પડો કે ઊંધા પડો, મારે રોટલી ખાવી એટલે ખાવી અને હાલ એટલે હાલ.
અરે ચિંતા ના કર, આ તારો કાકો તને રોટલી ખવડાવશે એટલે ખવડાવશે અને ગરમા ગરમ ખવડાવશે. તું તારો વાયકણ બેસ, હું ફટાફટ લોટ બદલીને આવું છું.
કાકા હું તમને છેલ્લી દસ મિનિટ આલું બરોબર? દસ મિનિટમાં જો તમે મને રોટલી ના બની આલી તો ખરેખર પછી હું ખાવા નહીં રહું,
સારું હેડ, વીસ સેકન્ડ તો મારા વાયકણ ને વાયકણ થઈ ગયો તું.
જતો રહ્યો પછી કણ.
અરે ચોય જાવું નહીં.
ખરેખર મારા ઓળશા શિખર મગજ ચો રાખે છે, ડબ્બા ઓળખતા નહીં, ભૂલમાં લઈ લઈને જતા રહે છે.
ભૂપતજી,
હમ
તમારો ડબ્બો મારા જોડે આવી ગયો છે.
અલ્યા અરે ભાઈ, ભલા આદમી ડબ્બો તો ઓળખો.
અરે ભૂપતજી ઉતાવળમાં હતો ભાઈ,
અલ્યા એવી તો શું ઉતાવળ છે?
મારા અભી કે હજી ઘઉંની રોટલી નહીં ખાધી ત્યાંમાં.
હમ અલ્યા તમારો અભિક કે ભૂસો રહ્યો તાણી
ના રે ના ભૂપતજી, મારો છોકરો ભૂસો રહી મન ના પોહાયલ્યા, આખા વાહમાં ભર્યો, ચોય રોટલી ના મળી. છેવટે મફુજીના ઘેર જો એકંથી મને ત્રણ રોટલીઓ મળી, એ ત્રણ રોટલીઓ હું ઘેર લઈને આવ્યો અને નસીબને અમે બાપ બેટો બે ફૂટેલા હતા તે વાદરો રોટલી લઈને જતો રહ્યો લ્યા.
ઓદરો લઈ ગયો મારો ઓળશો.
ઓવે
આ પહેલી વાર વાપરી હો.
લાવજો ડબ્બો.
લ્યો, ગાવામાં બાજરીમાં ફેર હોય.
એટલે પણ ભલા આદમી હું ઉતાવળમાં હતો, એ ચિંતામાં હતો, મારા છોકરાએ હજી સુધી ખાધું નહીં.
અરે જે એક વાત કહું, એક દાડો તમારો છોકરો ના ખાય ને તો કોઈ ફોરો નહીં પડી જાય, અમે શરીર છે ને.
હા અરે ના ભૂપતજી ના, હું દસ દાડા હોમટું ના ખાઉં તો ચાલે, પણ મારો છોકરો એક વેળા ભૂસો ના રહેવો જોવો લ્યા.
હા એ વાત સાચી, તમારો છોકરો પાછો મોની તો ખરો કે.
હા ભાઈ, મારો લાડવા આવ્યો છે, મારો મોની તો સચમ.
એટલે હવે અત્યારે રોધીને આવી છે એને.
ઓવે ઘેર જાયો અને લોટ બોધીને ગરમા ગરમ રોટલી હું એને ખવડાવે તાણી મને શાંતિ થાય, તાણી મારી ભૂખ મરશે લે. હજી સુધી મેં ખાધું નહીં લ્યો.
એટલે તમને તમારા કાતરા કાકા આવી રીતના ખવડાયેલું ખરું?
હા,
તેમ જ મોટા મોટા થયા છે, ખવડાવ્યું છે તેમાં તો
કેવી રીતના ખવડાયું છે?
પેટે પાટા બોધીન.
હા, એરું યાદ રાખવું હરીભાઈ, એના ભૂલી જાવ.
આ તે એમી મજૂરો નહીં કરતા, મજૂરી નહીં કરતા.
હા, તમે મજૂરી કરો છો પણ છોકરાને ચેડે મજૂરી થોડી ઘણી શીખડાવી અને હારી બધી વાતો કરવી.
અલ્યા ભાઈ, હજી તો એને રમવાની ઉંમર છે લ્યા, અત્યારથી જો મજૂરી કરાવું કો.
હવે રમે એવડો નહીં, હુળીએ સળે એવો છે.
ભૂપતજી માપે બોલો, માપે બોલો, પૈણે ઓછા એમ કો, હુડીએ સળવાની જો વાત કરો યાર.
આ એ પૈણે એવડો થઈ ગયો છે.
મારા છોકરાને આવું નહીં કહેવાનું, તમને કહી દીધું. જો
હારું લે ભાઈ, નહીં કહું, ભૂલ થઈ ગઈ.
મને કાઢું લાગે છે.
હા, એ વાત સાચી છે હરીભાઈ. આ તો તમારા માટે કહ શકો, અમારો લે કહ શકો.
ના ના, કોઈ જરૂર નહીં અમાર માટે કહેવાની હો.
આ તે ખવડાવો રોધીન.
આ ખવડાવશે.
લે કિશન, જોઈજે મફુજી.
હા, એ ક્ષેત્રમાં જ્યાં ગામમાં જ્યાં કોઈ ખબર નહીં.
ખરેખર મારો ભગવાન બહુ મહાન છે હો. હવે તો હું કિશન ને બકાઈને ખોટ તો લઈ જાયો. કિશન, જાજે ઘરમાં ત્યાં ખોટની વાટકી ભરતાય.
હા, ના રે ના, માર કાકાએ ના પાડેલી હો.
અરે પણ ઉશીની ખોટ લેવા આવ્યો છું.
ના, માર કાકાએ ના પાડેલી એમ કે હું ઘેર ના આવું ને એટલે કોઈ વસ્તુ નહીં આલવાની.
અરે ના બોલી, તું ચિંતા ના કર, હું મફુજીની વાત કર્યો બસ જાય.
ના ના ના, માર કાકાએ ના પાડેલી, તમે તાર માર કાકો આવીને એટલે લઈ જાજો.
અરે પણ કિશન, તું હમજતો નહીં, મારે હાલ ચા મેલવાની છે.
હાલ ચા મેલવી હોય તો હું કરું?
મારી વાત પણ હો, તું મને ખોટ નહીં હાલતો ને, હું મફુજીને કહી દે પછી મારશી હો.
માર કાકાએ મને ના જ પાડેલી હો, જો તમ તાર
એ બે રૂપિયા આલુ વાપરવા.
મારે નહીં જોતા.
હે, નહીં જોતી તમારી ખોટ લ્યા.
ના જોતી હોય તો હું કેમ આવો લેવા?
મોલ્યા મફુજી તને સંસ્કાર જ નહીં આલ્યા લ્યા, બોલતે જ નહીં આવડતું તને તો. આ બધે ખાલી મફુજી ઘેરા બાદે પછી તારી વાત જોડે રહીને માર ખવડાવું.
માર કાકો આવીને એટલે ખોટ લઈ જાજો.
અરે નહીં જોતી લ્યા, વેચાતી લાયા હું તો બજારથી.
જો લેતા હોતા.
બંધાવે.
કાકા, તમે ખરેખર રોટલી ના બનાવી હોત ને તો હવે તો હું જતો જ રહેવાનો હતો મેદાનમાં.
હમ અલ્યા તારો કાકો તને ગાધા વગર જવા દે લ્યા.
સાચી વાત હો કાકા.
દહીં ખાજે.
હા હા,
શાક કેવું બની જાય સેવ ડુંગળીનું?
શાક નહીં બરોબર બન્યું કાકા.
અલ્યા મસાલો જ નાખ્યો છે મોય.
હવેથી કદી હે ને આપણા ઘરમાં સેવ ડુંગળીનું શાક ના કરતા, ન કઈ દાળ પછી નહીં ખાઉં.
સારું હેડ, નહીં કરું ભાઈ.
હમ આ છેલ્લી વાર ખાઉં.
અરે કશો વાંધો નહીં, આજનો દાડી કાઢો તને ખાઈ લે. હવે પછી આપણા ઘરમાં સેવ ડુંગળીનું શાક નહીં બને ભાઈ.
બરોબર છે કાકા.
હા, અને અભિક, આ બધું હું કમાઉં છું કના માટે કે મજૂરી કના માટે કરું છું? તારા માટે. એટલે તારામાં જ બધું વાપરવાનું છે મારે તો.
એ તો એવું જ હોય ને કાકા તાણી.
ત્રણ કિલો દહીણું હોય એમાં હો ગરમ તો કાપી લઈને દડાઈ પૂરતી લેવાની. આ ઘંટી વાળાથી હવે તો કંટાળ્યા, જીબ્બા દી એમ નહીં.
અહીંયા વાઘુજી લોટ આલો ને, હું લોટ લેવા આવ્યો છું.
હા, એટલે ફૂમતે નહીં દડ્યું યાર, તમે તો લોટ માટે જીવ લેવો શું હવે?
એવું એમ?
તાણી
અહીંયા હાલ તમે રસ્તામાં ઠેલી લઈને હેડ આવતા હતા, ઘંટી વાળાને કોક ઠપકો આલતા હતા કે મારા છો આ તો કાપી નાખે છે બધો લોટ.
ના ના કશું લાયો નહીં.
ઉભા રહો, ઉભા રહો, હમણી રહેજો તમે, આટલે ઉભા રહો હાલે.
ઓ ડાબડી મુઢો ચોકણ ભાળી ગયો. આ
અરે ખોર મારું બધું અત્યારે બી પબ્લિક તો હે <laughs> આ શું છે?
કોની વાત કરો છો? આ તો હું વેસાતો લાયો છું. મારે તો દસ કિલો નો ડબ્બો આલ્યો છે, દસ કિલો ઘઉં સી.
એટલે વેસા તો લાયા હોય ને તો ઘંટી વાળો કોઈ દાડો લોટ ના કાપે. હા હા, મેં બધું વાપર્યું છે તમારું. હું મારું બેટું લોટ લેવા આવે એટલે સારું લાગે છે, અને હું લેવા આવું એટલે તમને કાઢવું પડે, જબર કહેવાય.
લે કાઠું નહીં પડતું, મેં તો ના પાડી.
ઉભા રહો, ઉભા રહો, હું પિતળી ઓળખું છું ને બધું ઓળખું છું. હું પિતળી લેતા ઉભા રહો.
હા તે લેતા આવો. ડાબડી મુઢો શિખર ચોકણ હંતાઈને ઉભો થઈ રહ્યો હતો. અમે કોઈ ના નહીં પાડી હો, ના નહીં પાડી.
તમે ના તો નહીં પાડી, અમને ખબર છે.
એટલે હાથે તો ભરશો, અમે ભરી નાખતા તો અમને ઠલવા તો લોટ ચોખ્ખી વાત છે નોય તો તાણી.
ઓ તારી અમેલા તમે જ મરો છો છેડથી ખાવા માટે, જો વાત કરો છો. અમે લોટ નહીં આલો તો ચાલશે.
હા તો જતા રહો હડો તાણી, અમે તો મરસ હડો જતા રહો.
હે એટલે એમ નહીં, આ જે અમે આલો છે ને લોટ એ તો લઈ જાય એમ.
તમારા બાને ચો મોટી મોટી હવેલીઓ હતી તાણી, તમારા બાએ આખી જિંદગી માજી માજીને જ પૂરું કર્યું છે કે?
તો શું કરે તને મારા અહીંયા આ લોટ લેવા લે?
હા તે કદી નહીં આવું હવે, કદી નહીં આવું,
ખરેખર ગરમ ચોકન કશું
નહીં આવું. ઘણા શોગન, તમારી શોગન ભાઈ, તમે મરી જજો, હું આવું તો.
હું તારી કઈ મારું બધું જબર કાઢવું પડે છે તમને. લેવા હટો, લોટ લાવો ફટાફટ.
આલુ સુપર જેવું પિતળિયું હતું એવું ભરી ને. ચોખ્ખી વાત છે, વ્યવહારમાં તહેવાર ના હોય.
હા તે કોઈ વાંધો નહીં, હવે તમે આવશો ફેરથી તો આવશો કે?
કદી નહીં આવું.
હા તો કોઈ નહીં, મન તારું વખમ થાય છે.
ડાબડી મોટા મારો ચા લીધા છે.
એ હે બલ્લુ આરવન, કનું ઉઠાઈ લાયો લે તું?
કનું લાગે તને?
કોકનું કનું લાયો?
અલ્યા હું લાયો,
ના હોય.
તને વિશ્વાસ નહીં આવતો?
ના ના,
અલ્યા બે દાડા લાયા થયા તાણે અઢી લાખમાં.
હું વાત કરી લે. ચેટલામાં પડ્યું? અઢી લાખમાં પડ્યું એમ?
તાણે
તો તો બલ્લુ આનો ભાવ હવે વધી ગયો પાછો, ને પેલા તો બે લાખમાં જ મળતું આર્યું.
પેલા બે લાખમાં મળતું મને ખબર હતી, પણ અત્યારે અઢી લાખ રૂપિયા થયા ને તોય હું લાયો. અને તને બીજી વાતની ખબર ના હોય તો કહી દઉં, આખા પાટણમાં મારા એકલા જોડે જ બાયક છે આર્યું.
હા, એ સાચી વાત હો બલ્લુ, આખા પાટણમાં મેં આજ દાડાવથી હારી બાઈક નહીં જોયું.
આ બાયક લઈને હું પાટણમાં નીકળું નથી તો ખરેખર પબ્લિક મારા આમ આમ તાચી જ રહ્યું હોય છે.
હા, હા, એ તો તાકા બાઈક એવું છે એટલે યાર તારો અમુક કોઈ નહીં જોતું હોય પણ બાઈક અમુક પબ્લિક જોતી હશે.
અને તને એક વાત કહું, અરે મારા આમ તો કોઈ જોવાય અમે નહીં. અને મેં નક્કી કરી દીધું છે કે હવે મારા લગ્ન થઈ એમ તો છે નહીં, એટલે જેટલા મેં પૈસા ભેગા કર્યા છે ને એ આવી રીતના વાપરી જ નાખવા છે.
હા હા, ચાલે ચાલે બલ્લુ, પણ તું હવે એક કામ કર, તું લાડી તો નહીં લાવી કોઈ, એટલે એક નવી ગાડી લાવી દે.
આ ગાડી લાયો, પણ તને એક વાત કહું, તું તારી જિંદગીમાં કોઈ નહીં કરે કે આ બેટ લઈને ફરતો જ હેડે.
હા,
તું અમારા જેવા મોજ ચોક ની મારી કી,
કેમ એટલે મોજ શોખ ની મારી કહ્યું એટલે કેવા હું માગી તું?
તું આવું બાઈક ના લાયકી.
ઓહો, આવું બાઈક હું ના લાવી કહું એમ?
અરે ના જ લાયકીની વાત કરે છે, આ તો નહીં એક્ટિવાની કિંમતનું.
હવે બલ્લુ તું મારી વાત સાંભળ, મને આવા બાઈક નો કોઈ શોખ જ નહીં. નક હું મારા કાકાને વાત કરું ને કે મારે આવું બાઈક જોવો છે તો મારા કાકો મને એક જ દાડામાં આવું બાઈક લઈ આલી. હું વાત કરી છે લે.
એ અભી, આ નહીં એક્ટિવા કે નહીં પેલું નેનું બાઈક આવે ને રહ્યું, આ તો અઢી લાખ રૂપિયાનું છે. અને તારા કાકાના કોમ નહીં કે અઢી લાખ રૂપિયા ગાડી તારા માટે થઈને.
એટલે અઢી લાખ ની તું ચો વાત કરી, પાંચ લાખ નું બાઈક હું મારા કાકા જોડે માગું ને તોય મારા કાકો મને લઈ આલી.
અરે કશું ના લઈ આલે, તારા કાકો તને ખોટા ખોટા લાડે જ કરે છે અને નાટક કરે છે, બાકી તને આવી રીતના સાધન ના લઈ આલે.
અને બાઈક લઈને બતાવું તો?
લઈને બતાવે.
હા, શરત થઈ જી, બોલ શરત થઈ જી.
અરે તું આવું બાઈક લઈને બતાવે ને તો તને પાંચસો રૂપિયા વાપરવા મારા હાલવા.
આ કશો વાંધો નહીં, શરત તો બલ્લુ હું જીતી જ જાયો, પણ જોઈ હવે હું મારા કાકાને ઘેર જઈને વાત કર્યો અને આવું બાઈક ઘેર લાઈન ના મેલું તો મારું નામ અભી નહીં જા.
હવે અભી તો બરોબર છે, પણ જો હારે ને તો પાંચસો રૂપિયા તારે મને હાલવા પડશે.
ઈ તો કોણ આરસ બે દાડા ચેડ જોઈ લેજે, ખબર પડી જાય.
બે દાડ ચેલ લાય.
હા, બે દાડા ચેડ.
હાર તો લાઈન બતાવો.
હા, મારું પોંથો પાટણ. હા.